મિત્રો, જય ગૌ માતા. શ્રી ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની અંદર આરસીસીની 90 ફૂટની જે ગમાણ બનાવવામાં આવી, જેમાં ઘાસચારાનો બગાડ ન થાય તેના માટે ગોવાળ દ્વારા ખૂબ કાળજીપૂર્વક ઘાસચારાનો પણ ખ્યાલ રાખે છે અને ગૌ માતા આ ગૌશાળાની અંદર ખૂબ સુંદર અને સુંદર રીતે ઘાસચારો ખાઈ શકે. આ ગૌશાળાની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપ સૌએ આપેલું યોગદાન આપ આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. અવશ્ય ને અવશ્ય આપનો કિંમતી સમય કાઢી અને ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની મુલાકાતે જરૂર ને જરૂર પધારજો. આ ગૌશાળા એક નિસ્વાર્થ ભાવથી ઘરેથી તરછોડી દીધેલા વૃદ્ધ, બીમાર આવા ગૌ માતાની અહીંયા સેવા થઈ રહી છે, જે સેવા એક નિસ્વાર્થ ભાવે થઈ રહી છે. આજુબાજુના વિસ્તારના સાથ સહકારથી, સાધુ સંતોના આશીર્વાદથી, સૌ સ્નેહીજનો, વડીલો, મિત્રો અને સમસ્ત સરેરા ગામ અને સ્વયંસેવકો દ્વારા આ સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા 3 વર્ષથી ખૂબ સુંદર અને સુંદર રીતે ચાલી રહી છે. મિત્રો, આ ગૌશાળામાં જ્યાં જ્યાં જરૂર પડી છે, તો આ ગૌશાળામાં પાણીની જરૂર હતી, જે વર્તમાન સમયમાં હાલ ઘાસચારાની જરૂરિયાત હતી, તો જ્યાં જ્યાં જરૂર પડી છે તે ગૌ માતાના આશીર્વાદથી, આપ સૌના સાથ સહકારથી હંમેશને માટે આપે આ ગૌશાળાની અંદર ફૂલ નથી ફૂલની પાંખડી રૂપે આપે જે યોગદાન આપ્યું છે તેને આપ સૌને હું હૃદયથી ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટ વતી, સમસ્ત સરેરા ગામ વતી આપ સૌને હૃદયથી આવકારું છું. ગૌ સેવા એ જ પ્રભુ સેવાના હેતુથી એક નિસ્વાર્થ ભાવે આ ગૌ સેવા ચાલી રહી છે. હાલ આ ગૌશાળાની અંદર 60થી 70 ગાયો છે, જે ખૂબ સુંદર અને સુંદર રીતે અહીંયા ગોવાળ દ્વારા આ ગૌસેવાની પ્રવૃત્તિમાં ઘાસચારાનો બગાડ ન થાય એવી ખૂબ સુંદર સેવા આ ગૌશાળાની અંદર ગોવાળ પણ કરી રહ્યા છે. આપ સૌના સાથ સહકારથી આ ગૌશાળાની અંદર દૂર દૂરથી પણ ગોપાલક ગૌસેવા ટ્રસ્ટની નોંધ લઈ અને આપે જે કાંઈ યોગદાન આપ્યું છે તે યોગદાનને અમે હૃદયથી આવકારીએ છીએ અને આપનો કિંમતી સમય લઈ અને ગોપાલક ગૌસેવા ટ્રસ્ટની અંદર આપ જરૂરથી શક્ય બને તો રૂબરૂ મુલાકાત લેવા આપ સૌને હૃદયથી આવકારું છું. મિત્રો, આ ગૌશાળાની અંદર હાલ 100 બાય 40નો શેડ છે, જે ગૌ માતાને અંદર રહેવા માટે 90 ફૂટની આરસીસી ગમાણ છે. આ ઘાસચારો ખુલ્લા મેદાનમાં રહે છે. આ પાણીના બે ટાંકા છે જે અવેડા, તેમાંથી આ ગૌ માતા પાણી પી રહી છે. નાના વાસરું પણ અહીંયા પાણી પી રહી છે. એવી રીતે આ નાના ટાંકો બનાવવામાં આવે છે. આ ગૌ માતા લીલો ઘાસચારો ખાઈ રહે તેના માટે આ ઘાસચારો અહીંયા છેલ્લા 6-8 મહિનાથી અહીંયા રોપેલો હતો, પણ હાલ વર્તમાનમાં પાણીની પરિસ્થિતિને હિસાબે થોડો ઘાસચારો લીલો ગૌ માતાને બહોળા પ્રમાણમાં મળી શકતો નથી, જેથી કરીને વર્તમાન સમયમાં ઘાસચારાની તકલીફ પડી હતી. તો હાલ અહીંયા 339 મણની ઘાસચારાની ગાડી આપે આપેલું દાનમાંથી અહીંયા આવી ગયો છે. તો આપ આ ઘાસચારાનું કટિંગ મશીન છે. તો આપ સૌના સાથ સહકારથી આ ગૌ માતા ઘાસચારો ખાઈ શકે છે અને ઘાસચારો ખાઈ રહી છે. ખૂબ સુંદર અને સુંદર રીતે આ સેવા કે પ્રવૃત્તિ આપ સૌના સાથ સહકારથી, સાધુ સંતોના આશીર્વાદથી અને ગૌ માતાના આશીર્વાદથી ચાલી રહી છે. તો હાલ વર્તમાન પરિસ્થિતિમાં 100 બાય 40નો શેડ છે, તેમાં ઘાસચારાનું ગોડાઉન નથી. તો આ વિડીયો જોઈ આપ સૌ ધર્મપ્રેમી ભાઈઓને દાતાશ્રીઓને આ વિડીયો જોઈ અને આ ગૌશાળાની માલપા હાલ ઘાસચારાનું ગોડાઉન બનાવવાની ખૂબ જરૂરિયાત છે, કે જેથી કરી આ ઘાસચારો ખુલ્લા મેદાનમાં ન રહે અને ઘાસચારાનો બગાડ ન થાય, જેથી કરીને આપ સૌને હૃદયથી કરબદ્ધ પ્રાર્થના, આ વિડીયો જોઈ આપ આગળ શેર કરજો, લાઈક કરજો, કારણ કે એક 50 બાય 40નો શેડ બનાવવો છે, જે 20 ફૂટની હાઈટ. તો આપ જે કોઈ ભામાશાને લક્ષ્મીનું શ્રીદાન કરવું હોય તો આપ ફૂલની તો ફૂલની પાંખડી રૂપે આ ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આપ ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની અંદર આપ જરૂર ને જરૂર આ ઘાસચારાના શેડ બનાવવા માટે આપ મદદ કરવા નમ્ર વિનંતી. આપે જ્યારે પણ જરૂરિયાત પડી છે ત્યારે આપ સૌએ સાથ સહકાર આપેલો છે. ફૂલની તો ફૂલની પાંખડી રૂપી જેને યોગદાન અહીંયા ગૌશાળાની અંદર જે આપેલું છે આપ સૌ ધર્મપ્રેમીઓએ, તેમને હું હૃદયથી ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટ વતી આવકારું છું અને આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પણ માનું છું. શક્ય બને તો ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની રૂબરૂ મુલાકાત લેવા અવશ્ય ને અવશ્ય પધારજો. હાલ આ શેડની જરૂર છે, તો જે ભામાશાને લક્ષ્મીનું શ્રીદાન કરવું હોય તો ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની અંદર જરૂર ને જરૂર કરજો. અને આપ ગૌશાળાની અંદર નિહાળી જોઈ અને કરજો, કારણ કે હાલ આ પરિસ્થિતિની એક શેડની જરૂર છે. આ શેડમાં જે કોઈ ભામાશાને લક્ષ્મીનું શ્રીદાન કરવું હોય તો અમારો ગૌશાળાનો ગોપાલક ગૌસેવા ટ્રસ્ટનો કોન્ટેક્ટ નંબર 94275 58512, 9427558512. અવશ્ય ને અવશ્ય પધારજો. આપ સૌને આ વિડીયો સારો લાગ્યો હોય તો આપ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ. જય ગૌ માતા, જય ગૌ માતા.